જય માતાજી મિત્રો, કેમ છો બધા? I hope કે બધા મજામાં હશો. તો આજ તો આપણે કોને તમે લોકેશન નવું જ જોઈ રહ્યા છો, કારણ કે થંબનેલ તમે જોયું હશે આપણે કઈ જગ્યાએ છીએ. તો મિત્રો, આપણે અત્યારે છીએ રાધનપુર. સાંજના સમયે વર્ધીમાં આવી રહ્યા છે અને કોને સાંજના છ વાગી રહ્યા છે. તો કેવો નજારો છે, લોકેશન તમે જુઓ અને હા કઈ જગ્યા છે કોમેન્ટમાં જરા જણાવજો. અને વિડીયો સારો લાગે તો લાઈક કરી દેજો, શેર કરવાનું ભૂલતા નહીં. અને આ બાજુ તમે જુઓ, તમને દેખાડો, આ બાજુ જો બિલ્ડિંગ બિલ્ડિંગ છે ને ચારે બાજુ. સાંજના સમયે રાધનપુર આવે એટલે મજા આવે ફરવાની, પણ કારણ કે આપણે તો રિસ્કા લઈને વર્ધીમાં આવેલા છીએ, કારણ કે કાલે આપણે આવ્યા હતા ને આજે આવેલા છીએ, કારણ કે એક આપણે અમારા ગામમાં બાઇક લઈને થોડુંક પડતો થયો ને એટલે થોડુંક વાગ્યું છે, તો ભાઈને દાખલ કરાય એટલે આપણે રિસ્કા લઈને આવેલા છે, ચાર પાંચ જણા છીએ. અને બીજા સગાવાલા ઘણા છે, બધા અંદર છે, પણ આપણે અત્યારે બહાર છીએ ને બહારથી vlog સ્ટાર્ટ કર્યો છે. અને મિત્રો, આ છે આપણે આસ્થા હોસ્પિટલ. આપણી રિસ્કા નીચે પાર્ક કરેલ પડી છે, જો બે ગાડીઓ વચ્ચે પડી છે આપણી રિસ્કા. અને આપણે અત્યારે બહુ ઊંચા છીએ, કારણ કે અહીંયાથી રિસ્કા એવડી દેખાય, કારણ કે આપણે ચોથા માળ ઉપર છીએ. અને સામે છે ઓમજી અને એ અમારા બધી હોસ્પિટલ છે, કારણ કે સારવાર સારી થાય છે અને આપણે પ્રખ્યાત દવાખાનું છે. તો સામે પણ એક હોટલ છે મોટી, અને આપણે રાધનપુર ભાભર રોડમાં છે. અને એક આ બાજુ બીજી એક હોટલ છે, જે સાથી છે. અને આપણે છીએ અત્યારે ઉપર, અને નીચે જઈએ એટલે નીચેનું લોકેશન કદાચ દેખાડશે, ના દેખાડે તો વિડીયોમાં બના રહેજો. તો સાધન હજુ આવેલા છે, કારણ કે ચાલુ જ હોય એક બે એક બે એક બે. અને આપણે ભાઈને ઓપરેશનમાં લેવાના છે, કારણ કે થોડુંક વાગેલ વધારે એટલે. તો આ છે મિત્રો આપણે રાધનપુરનો નજારો, રંગીલો રાધનપુર કહેવાય છે કે બધા વિડીયોમાં તમે જોઈ જશે રંગીલું રાધનપુર. તો આ છે આપણે અત્યારે હાલ રાધનપુર આસ્થા હોસ્પિટલ અને સાંજનો નજારો. આ છે હોસ્પિટલનો નજારો. તો આપણે અત્યારે vlog સ્ટાર્ટ કરી રહ્યા છીએ સેટ ધાબા ઉપરથી, અને આપણે રિસ્કા છે નીચે પડીએ જોઈ લો તમે, કારણ કે સાધન તો પાર્ક કરવું જ પડે, ધ્યાન તો મુકાય નહીં, અને નીચે પડ્યું છે હું ત્યાં આપણે ટેન્શન નથી. તો આવા નવા નવા વિડીયો જોવા માટે પધારી જાજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.